અમદાવાદ જિલ્લાની વિરમગામ તાલુકાની ઘટક વિરમગામની Viramgam 12 આંગણવાડીમાં આપનું સ્વાગત છે. આપ જોઈ શકો છો કે અમારા બાળકો અહીંયા સરસ મજાના ગોઠવાઈ ગયા છે અને કેટલાક બાળકો અહીં તમારી નજર સામે તમને ઊભા દેખાય છે અને જેમના હાથની અંદર આ તમે જોઈ શકો છો કે રાષ્ટ્રીય પ્રતીકો એમને પકડેલા છે. તો આજની અમારી જે થીમ છે એ છે રાષ્ટ્રીય પ્રતીકોની. તો અહીંયા અમારી ચાંદનીબેન પાસે છે મોર. તો આ મોર જે છે એને બાળકો શું કહેવાય છે? રાષ્ટ્રીય પક્ષી. શું કહેવાય? આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે? મોર. શું કહેવાય? પછી છે અમારી ઈશાની બેનના હાથમાં છે હોકી. જો એના ગળામાં મેં પહેરાવી દીધી છે. તો આ હોકી, બાળકો, આ હોકી છે ને એ છે આપણી રાષ્ટ્રીય રમત. શું કહેવાય? રાષ્ટ્રીય રમત કઈ છે? તો હોકી. રાષ્ટ્રીય રમત કઈ છે? હોકી. પછી આ છે દિયાબેન. દિયાબેન, તમારું વાઘનું મોઢું લઈ લો બેટા. આ અમારા દિયાબેન અહીંયા તૈયાર થઈ ગયા છે અને એમને પહેર્યો છે વાઘનું મોઢું અને મેં અહીંયા આ રીતે કંઈક વાઘ બનાવ્યો છે. આ છે આપણું રાષ્ટ્રીય પ્રાણી. શું કહેવાય? રાષ્ટ્રીય પ્રાણી. પછી અહીંયા છે કમળ. એ છે આપણું રાષ્ટ્રીય ફૂલ. શું કહેવાય બાળકો? રાષ્ટ્રીય ફૂલ. પછી આ છે ત્રણ સિંહોવાળી આકૃતિ, તો એ છે આપણી રાષ્ટ્રીય મુદ્રા. અને આ છે આપણું રાષ્ટ્રીય ફળ કેરી. રાષ્ટ્રીય ફળ કયું છે? રાષ્ટ્રીય ફળ કયું છે? કેરી. છે આપણો રાષ્ટ્ર ધ્વજ. તો બાળકો, મારી સાથે બધા સરસ મજાનું બોલો. ચલો, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે. ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ ઇન્કલાબ ઇન્કલાબ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.